અને આગાહી કરવામાં આવી હતી કે અમદાવાદમાં આજે ત્રણ કલાક ભારે રહેશે અને આ આગાહી પ્રમાણે અમદાવાદની મેઘરાજાએ ગમરોળ્યા છે અને હજુ પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આપણે તૈયાર રહેવું પડશે, કારણ કે તંત્ર તો કહેતું હતું કે એનડીઆરએફની ટીમે અમે ભારે વરસાદને ધ્યાનમાં રાખીને તંત્ર તંત્રે તૈયાર રાખી છે, અલર્ટ મોડમાં રાખી છે, પરંતુ હજુ પણ ગુજરાતના અનેક જિલ્લાઓને આ મેઘરાજા ગમરોળવાના છે. એમાં મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા સહિતના શહેરોનો, જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. તો ક્યાંક ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે ક્યાંક ભારે વરસાદ વરસે તો ક્યાંક મધ્યમ હળવા ઝાપટા પડશે.
રાજ્યમાં વરસાદી માહોલ જામેલો છે, તેની વચ્ચે આજે પણ કેટલાક જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે આ પરેડ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે કે જે હાલ સક્રિય થઈ છે અને એક તરફથી જે રાજસ્થાન તરફથી આ વરસાદી ટ્રફ છે તે પણ આગળ આવી રહ્યો છે, તેની સીધી જ અસરો મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં થવાની છે. આજના દિવસે મધ્ય ગુજરાતના જે અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવનાઓ પણ છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર સહિતના ભાગો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડાની અંદર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ સહિતના ભાગો છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. એટલું જ નહીં પરંતુ કચ્છમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીધામ, નલિયા સહિતના જે ભાગો છે ત્યાં પણ સારો એવો વરસાદ પડી શકશે.